નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. સ્વચ્છ ભારત મિશનના કેન્દ્રીય પ્રભારી શિવમ મિશ્રાએ વ્યારા નગરપાલિકાની મુલાકાત લીધી. જળવાટિકા ગાર્ડન અને ડમ્પ સાઇટ સહિત વિવિધ સ્થળોની વિઝિટ લઈ વ્યારા નગરપાલિકાની કામગીરીને બિરદાવી. સ્વચ્છ ભારત મિશનના કેન્દ્રીય પ્રભારી શ્રી શિવમ મિશ્રા તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ તાપી જિલ્લાના પ્રવાસે પધાર્યા હતા. તેમણે વ્યારા નગરપાલિકા વિસ્તારમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત થયેલી વિવિધ કામગીરીનું સ્થળ પર જઈને નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાત દરમિયાન તેમણે સ્વામી વિવેકાનંદ Riverfront Solid Waste Management Processing Plant S B M two point ઝીરોની ફાળવેલ ગ્રાન્ટમાંથી વિકસાવવામાં આવેલા ડમ્પ સાઇટ સહિત વિવિધ સ્થળોની મુલાકાત લીધી હતી. ઉપરાંત જલવાટિકા ગાર્ડનની મુલાકાત તેમજ ગાર્ડન પરિસરની બહાર સુલભ શૌચાલયની સ્વચ્છતાનું પણ જાત નિરીક્ષણ કર્યું હતું. કામગીરીની સમીક્ષા બાદ શ્રી મિશ્રાએ અધિકારીઓને જરૂરી સૂચનો આપતા જણાવ્યું હતું કે વ્યારા નગરપાલિકામાં સ્વચ્છતા સંબંધિત કામગીરી ખૂબ જ આયોજનબદ્ધ અને ગુણવત્તાયુક્ત રીતે થઈ છે. તેમણે નગરજનોના સહકારની પ્રશંસા કરી આભાર માન્યો હતો અને કહ્યું કે સ્વચ્છ ભારત મિશન હવે જનભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત થયું છે. વધુમાં તેમણે જાહેર સ્થળોએ સ્વચ્છતાલક્ષી પ્રચાર પ્રસાર, આઈઈસી પ્રવૃત્તિઓ તેમજ સોશિયલ મીડિયાનો અસરકારક ઉપયોગ થકી લોકોમાં સ્વચ્છતાની ભાવના કેળવી એક આદર્શ સમાજની રચના કરી અસરકારક કામગીરી કરવા માટે અનુરોધ કર્યો હતો. આ તકે વ્યારા નગરપાલિકાના પ્રમુખ શ્રી રીતેશભાઈ ઉપાધ્યાય, કારોબારી ચેરમેન શ્રી દિલીપભાઈ જાદવ, આરોગ્ય સમિતિ ચેરમેન શ્રી પરેશભાઈ મીઠાવાળા તથા ચીફ ઓફિસર કુમારી વંદનાબેન ડોબરિયાની ઉપસ્થિતિમાં સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
આજે સ્વચ્છ ભારત મિશનને અંતર્ગત વ્યારા નગરપાલિકાનું વિઝિટ ગોઠવવામાં આવ્યું હતું, જેને અંતર્ગત અમે સ્વામી વિવેકાનંદ Riverfront Solid Waste Management Processing Plant અને લેજેસી વેસ્ટ માટેની સાઇટ કે જે એસબીએમ ટુ પોઈન્ટ ઝીરોને અંતર્ગત ફાળવવામાં આવેલ ગ્રાન્ટમાંથી તૈયાર કરવામાં આવી રહ્યું છે. એ સિવાય જલવાટિકા ગાર્ડન, સુલભ શૌચાલય એટલે કે pay and use toilet, iconic road નિર્મળ પથ અને એ સિવાય સ્વચ્છ ભારત મિશનને અંતર્ગત ચાલતી તમામ કાર્યવાહીઓને આજે અમે વ્યારા નગરપાલિકાના પ્રમુખ શ્રી રીતેશભાઈ ઉપાધ્યાય, કારોબારી ચેરમેન દિલીપભાઈ જાદવ, આરોગ્ય સમિતિના ચેરમેન પરેશભાઈ મીઠાવાલા અને વ્યારા નગરપાલિકાના અમારા ચીફ ઓફિસર વંદનાબેન ડોબરિયા સાથે વિઝિટ કરી છે. દરેક સ્થળોએ જઈને સ્થળ નિરીક્ષણ કર્યું છે અને એ નિરીક્ષણને લઈ સંબંધિત કામગીરીઓને જોઈ અને એમાં જો કોઈક સૂચન હોય તો એ પણ અધિકારીઓને આપવામાં આવ્યા છે. કામગીરી ખૂબ જ સરસ રીતે થઈ રહી છે, સમય મર્યાદાઓને અંતર્ગત થઈ રહી છે અને એને જોઈને આજે સ્વચ્છ ભારત મિશન ગુજરાતને અંતર્ગત વ્યારા નગરપાલિકાની જે કાર્યવાહી છે, કામગીરી છે, એ ખૂબ જ સરસ રીતે ચાલી રહી છે અને એને અંતર્ગત કોઈ પણ જે સૂચનો છે તે પણ અધિકારીઓને આપવામાં આવી રહ્યા છે. અને વિશેષ રૂપે અમારા નગરપાલિકાના સમસ્ત પદાધિકારીઓ, ચીફ ઓફિસરશ્રી અને પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સહયોગી બનીને કાર્ય કરતા અમારા વ્યારા નગરપાલિકાના દરેકે દરેક નાગરિકોનો હું આભારી છું અને સૌને સ્વચ્છ ભારત મિશનમાં આવી જ રીતે વ્યવસ્થિત કાર્ય કરવા માટે શુભકામનાઓ આપું છું અને આશા રાખું છું કે આપ સૌ નગરવાસીઓ આવી જ રીતે સ્વચ્છ ભારત મિશનના દરેકે દરેક આયોજનોને અમારા અધિકારીઓ સાથે મળીને સુંદર રીતે પાર પાડશો અને એમને સહયોગ આપશો એવી આશા અને એવી અપેક્ષા સાથે અમારા ચેરમેન શ્રી, અમારા આરોગ્ય વિભાગના ચેરમેન શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી અને અમારા ચીફ ઓફિસર સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને અભિનંદન આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.